બાપુનગરની અંદર આજે બાર પોઈન્ટ ઓગણીસ મીટરનો આ રોડ નક્કી થયેલો છે, એની જગ્યાએ આ લોકો અઢાર પોઈન્ટ નવનો રોડ બનાવવા કયા હિસાબથી એ કરી રહ્યા છે, ટીપીનું ઉલ્લંઘન કરીને, એ નથી સમજાતું.
જે તે સમયે ઓગણીસો બાવન ચોપનમાં જ્યારે આ હાઉસિંગ બોર્ડે પ્લાન બનાવેલો છે, જ્યારે એનો મેપ નકશો કાઢેલો છે, એ તે સમયે જે રોડ રસ્તા એને બનાવેલા હતા, આજની તારીખમાં એનો વિરોધ કરીને એ જે રોડ રસ્તાનું માપ છે એ ભૂલીને હાથે કરીને જે કોઈ અમુક વ્યક્તિ જે છે એમના મળે ત્યાં એના કહેવાથી જે જરૂરી છે જેટલી જગ્યા તોડવી જોઈએ એ નથી તોડતા અને એના કરતાં વધારે ડિમોલેશન કરી રહ્યા છે.
હાઈવેથી લઈને ચાર રસ્તા પછીનો જે રોડ છે બહુ ખાસો એવો પહોળો રોડ છે, પણ આજની તારીખમાં ભાઈ તમે સાંજે જાઓ તો ત્યાં એક દુકાનની પછી ત્રણ ચાર લારી મૂકવામાં આવે છે. તો કોર્પોરેશનને કે હાઉસિંગ બોર્ડવાળાઓને એવું તો તો નથી દેખાતું. અને ત્યાં એટલી બધી ભીડ થતી હોય છે ત્યારે દબાણોની ગાડીઓ આવીને ઊભી રહેતી હોય છે અને કાયદેસરના હપ્તા ઉઘરાવતી હોય છે કોર્પોરેશનના માણસોને, કોર્પોરેશનના અધિકારીઓ. એ ટાઈમે આ લોકોને આવો ટ્રાફિક નથી દેખાતો.
ટ્રાફિકની સમસ્યા તો ખરેખર જોવા જઈએ ને તો તંત્ર પોતે જ ઊભું કરી રહ્યું છે. એનું કારણ એ છે કે અણધાર્યા બાંધકામો જ્યારે થતા હોય ત્યારે તંત્રને કશું જ દેખાતું નથી હોતું, અને આજની તારીખમાં આ જે તંત્ર તોડી રહ્યું છે એ ઓગણીસો બાવન ચોપન પહેલાંના બધા મકાનો હાઉસિંગ બોર્ડના બનાવેલા છે.
નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. શહેરની અંદર દબાણ અને ટ્રાફિક મુદ્દે હાઇકોર્ટ લાલઘૂમ થયું છે. અધિકારીઓ સામે તેમણે લાલ આંખ કરી છે, અધિકારીઓને બોલાવીને ખખડાવ્યા છે, જેના પગલે આપણે જોઈ શકીએ છીએ કે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર દબાણ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. ઘણા વિસ્તારોની અંદર વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી. રોંગ સાઈડ અને સિગ્નલોના પાલન ન થવાને કારણે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા જોવા મળી રહી છે. ત્રીસ ત્રીસ વખત નિયમોનું ઉલ્લંઘન કર્યા બાદ પણ આ લોકોના મેમાં ફાટતા નથી, જેના કારણે હાઇકોર્ટ ખૂબ જ ગુસ્સે ભરાયું છે. તેમણે અધિકારીઓને ખખડાવ્યા છે. સાથે આપણે અમુક વિસ્તારોની અંદર જ્યાં દબાણ ખસેડવાની કામગીરી ચાલી રહી છે ત્યાં લોકો સાથે વાત કરીશું, ટ્રાફિક વિશે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. અલગ અલગ જગ્યાએ ટ્રાફિકની પણ ખૂબ સમસ્યા છે, જેને લઈ હાઇકોર્ટ દ્વારા પણ વારંવાર ટકોર કરવામાં આવી છે. આજે તમારા વિસ્તારની અંદર દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે, શું કહેવા માંગો છો?
પહેલી વસ્તુ તો આપે કીધી કે ટ્રાફિકની સમસ્યા ઘણી છે વિસ્તારમાં, માનીએ છીએ કે ટ્રાફિકની સમસ્યા ઘણી છે. આજે અમારા અહીંયા હાઈવેથી લઈને ચાર રસ્તા પછીનો જે રોડ છે બહુ ખાસો એવો પહોળો રોડ છે, પણ આજની તારીખમાં ભાઈ તમે સાંજે જાઓ તો ત્યાં એક દુકાનની પછી ત્રણ ચાર લારી મૂકવામાં આવે છે. તો કોર્પોરેશનને કે હાઉસિંગ બોર્ડવાળાઓને એવું તો તો નથી દેખાતું. અને ત્યાં એટલી બધી ભીડ થતી હોય છે ત્યારે દબાણોની ગાડીઓ આવીને ઊભી રહેતી હોય છે અને કાયદેસરના હપ્તા ઉઘરાવતી હોય છે કોર્પોરેશનના માણસોને, કોર્પોરેશનના અધિકારીઓ. એ ટાઈમે આ લોકોને આવો ટ્રાફિક નથી દેખાતો. જ્યારે અહીંની અમે વાત કરીએ બાપુનગરની, તો બાપુનગરની અંદર આજે બાર પોઈન્ટ ઓગણીસ મીટરનો આ રોડ નક્કી થયેલો છે, એની જગ્યાએ આ લોકો અઢાર પોઈન્ટ નવનો રોડ બનાવવા કયા હિસાબથી એ કરી રહ્યા છે, ટીપીનું ઉલ્લંઘન કરીને, એ નથી સમજાતું. જ્યારે આની જ પાછળ એક ટીપી રોડ પડેલો છે કે જે ટીપીને એ લોકો ડેવલપ તો કરતા નથી. ત્રીસ મીટરનો રોડ છે, વર્ષોથી એવો પડે છે, લોકોને આવાસ બી આપી દીધું છે, તો તમે એને ડેવલપ કરવાની જગ્યાએ તમે આ રોડની અંદર કેમ પથારી ઘુમાઈ રહ્યા છો એ નથી ખબર પડતી. જ્યારે આ રોડની અંદર એકદમ નાનામાં નાના વેપારીઓ હતા કે જે બિચારા રોજ પાંચસો હજાર રૂપિયા કમાઈ પોતાનું ઘર ગુજરાન ચલાવતા હતા અને કોઈ એવી કોઈ અહીંયા ભીડભાડ બી નથી, રોડ બી બહુ વ્યવસ્થિત હતા. ચલો ડેવલપમેન્ટ કરો છો એની બી ના નથી, અમારે સંમત છીએ, પણ તમે એકદમ એક નોટિસ આપ્યા પછી સીધા તમે આવીને એમ કહો છો કે ભાઈ હવે તમારું અમે તોડી નાખીશું, તો આ કાયદાનું ઉલ્લંઘન છે. અધિકારીઓ ગુજરાત હાઇકોર્ટ કે કાયદાને કે બંધારણને સમજતા જ નથી. અધિકારીઓ અને નેતાઓ અમુક જે પોતાના હાથમાં કાયદો લઈ રહ્યા છે અને સામાન્ય પ્રજાને એ લોકો હેરાન કરવાનું આ કૃત્ય કરી રહ્યા છે.
એક તરફ શહેરની અંદર ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે, હાઇકોર્ટ દ્વારા પણ ટકોર કરવામાં આવી છે. તમે જણાવ્યું એમ કે કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવા માટે આવવામાં તો આવે છે, પણ પછી હપ્તા વસૂલ કરવામાં આવે છે. શું લાગે છે, ક્યાંક ને ક્યાંક તંત્ર પોતાનું કામ યોગ્ય રીતે નથી કરી રહ્યું?
એકસો ને દસ ટકા તંત્ર પોતાનું કામ યોગ્ય રીતે કરતું જ નથી. તંત્ર એક આદેશ પ્રમાણે કામ કરી રહ્યું છે કે જ્યાં નાના માણસો કે એવી તકલીફ જગ્યાઓ છે ત્યાં આગળ જો કોઈ નડતું હોય તો એને ડિમોલેશન કરીને એને પૂરું કરવાનું, અને એવું હોય કે જ્યાં પૈસાની ખાયકી ફૂલ થતી હોય ત્યાં એ લોકોને ઊભા. આજે માની લો કે હાઈવે, ઠક્કરનગરનો હાઈવે સર્વિસ રોડ રાત્રે આઠ વાગ્યા પછી સાત વાગ્યા પછી કાયદેસરનો સર્વિસ રોડ બંધ થઈ જાય છે અને ફૂડ ઝોન, નાસ્તા ઝોન આખું ઊભું થઈ જાય છે, તો શું આ કોર્પોરેશનને નથી દેખાતું એમ? એટલે માત્ર ને માત્ર આંખ આડા ત્યાં કાન કરવામાં આવે છે અને હપ્તા ઉઘરાવવામાં આવે છે.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદની અંદર ટ્રાફિકની સમસ્યા છે, તમારા વિસ્તારની અંદર પણ ટ્રાફિકની સમસ્યા ખૂબ જોવા મળતી હતી. આજે દબાણ હટાવવાની કામગીરી ચાલે છે, શું કહેશો?
હવે ટ્રાફિકની સમસ્યા તો ખરેખર જોવા જઈએ ને તો તંત્ર પોતે જ ઊભું કરી રહ્યું છે. એનું કારણ એ છે કે અણધાર્યા બાંધકામો જ્યારે થતા હોય ત્યારે તંત્રને કશું જ દેખાતું નથી હોતું. અને આજની તારીખમાં આ જે તંત્ર તોડી રહ્યું છે એ ઓગણીસો બાવન ચોપન પહેલાંના બધા મકાનો હાઉસિંગ બોર્ડના બનાવેલા છે. જ્યારે બાંધકામ થતું હતું ત્યારે હાઉસિંગ બોર્ડ કે તંત્રને કોઈને ખબર નહોતી. આજે કોઈ એક વ્યક્તિના કહેવાથી આ લોકો ખરેખર દબાણ નથી અને દબાણ લાવીને જબરજસ્તી તોડી રહ્યા છે. ચલો, જબરજસ્તી તોડી રહ્યા છે એનો પણ કોઈ વાંધો નથી, પણ જે તે સમયે ઓગણીસો બાવન ચોપનમાં જ્યારે આ હાઉસિંગ બોર્ડે પ્લાન બનાવેલો છે, જ્યારે એનો મેપ નકશો કાઢેલો છે, એ તે સમયે જે રોડ રસ્તા એને બનાવેલા હતા, આજની તારીખમાં એનો વિરોધ કરીને એ જે રોડ રસ્તાનું માપ છે એ ભૂલીને હાથે કરીને જે કોઈ અમુક વ્યક્તિ જે છે એમના મળે ત્યાં એના કહેવાથી જે જરૂરી છે જેટલી જગ્યા તોડવી જોઈએ એ નથી તોડતા અને એના કરતાં વધારે ડિમોલેશન કરી રહ્યા છે.
હાઇકોર્ટ દ્વારા પણ ટકોર કરવામાં આવી છે કે ટ્રાફિક ખૂબ જ થઈ રહ્યો છે, ટ્રાફિક નિયમોનું લોકો પાલન નથી કરી રહ્યા.
ત્રીસ ત્રીસ વખત નિયમો તોડ્યા પછી પણ એમના લાયસન્સ રદ થતા નથી, શું કહેશો એના વિશે?
હવે એક સીધી એવી વાત છે કે સરકાર અથવા તો તંત્રના કોઈ પણ આગેવાનો હોય, જો એ ધારે તો કોઈ પણ નિયમોનું ઉલ્લંઘન ના થઈ શકે. આજે પબ્લિકની એટલી તાકાત નથી, કોઈ કોમન માણસને એટલો પાવર નથી કે નિયમોનું ઉલ્લંઘન કરી શકે. જો પોતે તંત્ર ધારે તો એ ગમે ત્યારે બી ગમે તેને એરેસ્ટ કરી શકે છે, ગમે ત્યાં હોય તો એને લાવી શકે છે. તો શું સામાન્ય પબ્લિકને એ લોકો ના સીધી કરી શકે? પણ એ જ લોકો પોતે આજે સમજો કે ગમે ત્યાં કોઈ પણ સામાન્ય માણસ ગયો હોય તો વ્યવહારે કે લીગલી જે એને થતું હોય એ રીતે નથી કરતા અને એના બાબતે વિરોધમાં એના દબાણ કરીને એની પાસેથી હપ્તા ઉઘરાઈ લેતા હોય છે. જો કાયદેસર જે એનું થતું હોય એ લઈ લેતો અને એના નિયમોનું પાલન કરાવતો હોય તો આ કોઈ ભ્રષ્ટાચારની કે કોઈ પણ જાતના નિયમોનું ઉલ્લંઘન થતું નથી.
તમારા વિસ્તારની અંદર જે નાના કામદારો છે, નાના વેપારીઓ છે, એમની આજે દુકાનો ગઈ છે, શું લાગે છે કોઈ કોઈ પ્રકારનું વળતર મળવું જોઈએ?
હવે એક વાત કહેવા જાઉં ને કે નાના વેપારીઓને આ જે એક બાપુનગર ચાર રસ્તાથી લઈને એકસો સાડત્રીસના બસ સ્ટોપ સુધીનો એકદમ સ્લમ ડેવલપમેન્ટ એરિયો છે, ત્યાં કોઈ પણ મોટા ઉદ્યોગો કે કોઈ મોટા વેપારીઓ નથી. સામાન્ય બસો પાંચસો રૂપિયા કમાવાવાળા સામાન્ય નાનો માણસ છે. આજે એકાએક એની દુકાનો તોડી નાખી છે. હવે એ લોકો આજે સમજો કે ત્રણ દિવસથી એમના પોતાનો સામાન લઈને ત્યાંથી ત્યાં ત્યાંથી ત્યાં થઈ રહ્યા છે. હવે આ તંત્ર જોતી નથી અને એમની મનમાની કરી રહ્યા છે. હવે આ લોકોનું જે નુકસાન છે, એમનું જે ગુજરાન ચાલે છે, હું પોતે પણ અહીંયા મારી એક નાની એવી દુકાન આવેલી છે. હવે મારે ક્યાં જવાનું? આ સામાન્ય માણસો જે છે એમના રોજીરોટી, એમના પરિવારનો અત્યારે એજ્યુકેશનનો ખર્ચો એટલો છે, મેડિકલનો ખર્ચો એટલો છે, જે પોતા એડવાન્સમાં દેવા ભરી રહ્યા છે, હપ્તા ભરી રહ્યા છે, એ સાઈડમાં રહ્યું ને અત્યારે તો એમને પોતાની જે આજીવિકા જે કાઢવાની છે એ આજીવિકાનો બી એક પ્રશ્ન ઊભો થઈ ગયો છે એમના માટે.
અહીંયા આગળ નાના જે દુકાનદારો હતા, જે એમની દુકાન ગઈ છે, શું કહેશો, એમને કોઈ વળતર મળવું જોઈએ?
હવે ઠીક છે, ચલો આપણે વળતરની કોઈ માંગણી નથી કરતા, પણ જે તે સમયે એ લોકોએ ડિમોલેશનની તૈયારી કરી તો ડિમોલેશન પહેલાં એ લોકોએ જે કોઈ ત્યાં સ્થાનિક વેપારી છે કે નાનો ઉદ્યોગકાર જે બી છે એને એડવાન્સમાં જાણ કરીને અને એનું લીગલી જે તૂટી રહ્યું છે, એનું જે તોડવું જોઈએ, જે હકમાં આવે છે, જે મેપ રોડમાં આવી રહ્યું છે એટલું તોડીને બાકીનું જે કંઈ વસ્તુ હોય તો એના માટે એના માર્ગદર્શન કે ગાઈડલાઈન આપીને જો પછી તોડ્યું હોત તો એ સામાન્ય માણસ એની એડવાન્સમાં તૈયારી રહે અને પાછળથી એનો પ્લાન જે હોય એનો ધંધાનો કે રોજી રોટીનો એ એનો તૈયાર કરી રાખે.
શું લાગે છે, નાના વેપારીઓને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે કે એમની જે જગ્યા છે એના કરતાં વધારે જગ્યા તોડવામાં આવી રહી છે, શું લાગે છે?
અને આમાં નાનામાં નાનો માણસ નહીં પણ એક ખરેખર એક ચોક્કસ એક પ્લાન બનાવવામાં આવ્યો છે. બાપુનગર ચાર રસ્તાથી લઈને કામદાર કલ્યાણ કેન્દ્ર અને છેલ્લા બસ સ્ટેન્ડ સુધીનો એક ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. અમુક વ્યક્તિગત નામ નથી દેવા અમારે, પણ એ લોકો જે આની સાથે સંકળાયેલા છે એ પોતાના નિજી સ્વાર્થ માટે અહીંયા કને આ બધું જ એક પ્લાનથી ઊભું કરેલું આ ષડયંત્ર છે.